હેલો ફ્રેન્ડ્સ, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક મહત્ત્વના ટોપિક વિશે વાત કરીશું. એ ટોપિક કયો છે? તો આજ સુધી આપણે જે વ્હાલી દીકરી યોજનાના ફોર્મ ભર્યા, દરેક વીસી મિત્રો માટે અને નાગરિકો માટે પણ આ ખૂબ જરૂરી છે. તો ઘણી વખત એવું થતું હોય છે કે બે જુડવા દીકરીઓ હોય છે, તો એ ફોર્મ કઈ રીતે ભરવાના રહેશે, તો એના વિશે હું આજે તમને માહિતી આપી દઉં કે બે જુડવા દીકરીઓ હોય તો બંનેના ફોર્મ ભરી શકાશે અને બંને દીકરીઓને લાભ મળશે. તો જે પ્રકારે આપણે અગાઉ ડોક્યુમેન્ટ્સ આપતા હતા એ જ પ્રકારે બંને દીકરીઓના ડોક્યુમેન્ટ્સ, જેવા કે જન્મનો દાખલો, આધાર કાર્ડ, રેશન કાર્ડ, માતા પિતાના આધાર કાર્ડ, બેંકની ચોપડી, એલસી વગેરે, એ બધા ડોક્યુમેન્ટ્સ લઈને તમે વીસી પાસે જઈને અરજી કરાવી શકશો અને બંનેની અલગ અલગ અરજી થશે અને તમે આ પ્રકારે વ્હાલી દીકરી યોજનાનો લાભ લઈ શકશો. તો જે લોકોને મૂંઝવણ હોય કે વ્હાલી દીકરીમાં બે જુડવા દીકરીઓ હોય તો ફોર્મ કઈ રીતે ભરાય, તો આ તમને સ્પષ્ટતા કરી દીધી. તો તમે આ રીતે ફોર્મ ભરીને લાભ મેળવી શકો છો. તો આપણે વીડિયો શેર કરીએ જેથી દરેક નાગરિકોને, ખેડૂતોને ખ્યાલ આવે અને આ યોજનાથી વંચિત ના રહી જાય. તો ફરીથી જ આવી માહિતી સાથે મળીશું. Thank you.